હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ચોખાના લોટની ચકરીની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો ચકરી બનાવવા માટે સૌપ્રથમ તો ચોખાનો લોટ લેવાનો છે. તો મેં બે બાઉલ જેટલો ચોખાનો લોટ લીધો છે. તમારે કોઈ પણ વાડકી કે નાના બાઉલનું માપ લઈ અને ચોખાનો લોટ લેવાનો. અહીંયા મેં નાની સાઇઝના બાઉલ ભરી અને બે બાઉલ જેટલો ચોખાનો લોટ લીધો છે. હવે આ જ બાઉલમાં એક બાઉલ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાના લોટની જગ્યાએ તમે મેંદો પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં સૂકા મસાલા ઉમેરવાના છે. તો એક ચમચી જેટલું મીઠું, એક ચમચી અજમો. અજમો ઉમેરવાથી ચકરીમાં ખૂબ જ સરસ ફ્લેવર આવતી હોય છે. ત્યારબાદ તેમાં એકથી બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરવાના છે. હવે જે અજમો ઉમેર્યો છે તો અજમાની જગ્યાએ તમે જીરુંનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેરવાથી ચકરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને જો હિંગ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. તેલની જગ્યાએ તમે ગરમ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધી જ સામગ્રીને હાથેથી મસળી અને મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા લોટમાં સારી રીતે ભળી જાય. ત્યારબાદ તેમાં થોડું થોડું કરીને ગરમ પાણી ઉમેરી અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી દઈશું. ન વધુ પડતો કઠણ કે ન વધુ પડતો નરમ એવો લોટ બાંધી લેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આ લોટને બીજા બાઉલમાં લઈ લેવાનો છે અને તેને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે તો લોટને ચેક કરી લઈએ. હવે લોટમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને સારી રીતે મસળી લઈશું. લોટ મસળાઈ જાય એટલે તેને ચકરી પાડવાના સંચામાં ભરી અને તેમાંથી ચકરી પાડી લઈશું. અને જો તમારી પાસે ચકરી પાડવાનો સંચો ન હોય તો તમે કોઈપણ પ્લાસ્ટિકની થેલીમાં પણ લોટ ભરી અને ચકરી પાડી શકો છો. તો હવે સંચામાં આ રીતે તેલ લગાવી દીધું છે. હવે તેમાં લોટ ભરી લઈશું. લોટ વધારે છે તો તેના બે ભાગ કરી અને સંચામાં ભરી દેવાનો છે. બાળકોના લંચ બોક્સમાં કે પછી ચા સાથે ખાવા માટે તમે આ ચકરી બનાવી શકો છો. આ ચકરી બનાવીને તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. લોટ સંચામાં ભરાઈ ગયો છે તો હવે કોઈપણ જાતની આ રીતે પ્લાસ્ટિકની થેલી પર આપણે ચકરી પાડી લેવાની છે.
ચકરીને આ રીતે પ્લાસ્ટિક ઉપર બનાવવાથી પ્લાસ્ટિક પરથી આસાનીથી ઉખડી જાય છે. તમારે જે સાઇઝની નાની મોટી ચકરી બનાવવી હોય તે સાઇઝની તમારે ચકરી બનાવી લેવાની. ચકરી બનાવી લીધા પછી તેને છેલ્લેથી આ રીતે હાથથી તોડી અને થોડી દબાવી દઈશું, જેથી તેલમાં મૂકતી વખતે ચકરી ખુલે નહીં. હવે આ જ રીતે બીજી ચકરી પણ પાડી લઈશું. જો તમે વધારે પ્રમાણમાં ચકરી બનાવતા હોય તો થોડી થોડી ચકરી પાડી અને તેને તળી લેવાની, જેથી ચકરી સુકાઈ ન જાય. આમ તો ચકરી બનાવવી ખૂબ જ સરળ છે, પણ લોટનું માપ અને લોટ ગરમ પાણીથી બાંધવો એવી ઝીણી ઝીણી બાબતોનું ધ્યાન રાખીએ તો ચકરી એકદમ સરસ બહાર જેવી જ બનીને તૈયાર થાય છે. હવે બધી ચકરી સરસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પ્લાસ્ટિકમાંથી આસાનીથી ઉખડે છે. તો હવે તેને તળી લઈશું. તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું, થોડું ગરમ થાય એટલે તેમાં આ રીતે એક એક ચકરી ઉમેરી દેવાની અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે અને તેલ વધારે થઈ ગયું હશે તો ચકરી બળી જશે. તેથી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આ રીતે પલટાવતા જઈ અને તેને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે ચકરી આપણી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ ગઈ છે. તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે બીજી બધી ચકરી તળીને રેડી કરી લઈશું. તો છે ને ચોખાના લોટમાંથી બહાર જેવી જ એકદમ ક્રિસ્પી ચકરી બનાવવાની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ ચકરીની રેસીપી તમને કેવી લાગી. અને જો તમને આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.